Friends, welcome to Meaning in Gujarati channel. Netizens. Netizens શબ્દનો અર્થ ઇન્ટરનેટનો વધુ પડતો ઉપયોગ કરનાર વ્યક્તિ થાય છે. Netizens શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. India will soon have far larger number of netizens than any Western nation. એટલે કે ભારતમાં ટૂંક સમયમાં કોઈપણ પશ્ચિમી દેશો કરતાં ઘણી મોટી સંખ્યામાં Netizens હશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Netizens are expressing their opinion about the current political situation. એટલે કે Netizens વર્તમાન રાજકીય પરિસ્થિતિ વિશે પોતાનો અભિપ્રાય વ્યક્ત કરી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.